હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આજે તો આપણે એવી મસ્ત વસ્તુ બનાવી છે, કડવી ને મીઠી બધું ભેગું. ને આજે બનાવ્યું છે, તમે આખા કારેલાનું શાક તો ખાધું હશે, કારેલાની છાલની ચટણી નવીન બનાવી છે, તમે જોજો. હું તમને બતાવું કારેલાની ચટણી સેહત માટે બહુ સારી ને સરસ. ઉનાળાના કારેલા ખાવાની મજા આવે. મસ્ત મજાના કારેલા બનાવ્યા છે. હું તમને બતાવું મારી ચટણી, ડુંગળીને ટમેટા, ફૂલ લસણ નાખીને સરસ મજાનું, તમારા મોઢામાં પાણી આવી જાય એવી. તો જો મિત્રો, કારેલાની ચટણી તમે જો કેવી સરસ છે, મસ્ત મજાની. ને આ આખા કારેલાનું શાક. કોણે કોણે કારેલાની ચટણી ખાધી છે તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારી રસોઈ કેવી લાગે છે તે મને કહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.